ઉત્તરાંચલ રાજ્યનો યુવાન દનિશ અલી, ઉંમર વર્ષ પચીસ, બે વર્ષ પહેલા ગુમ થતા પરિવારજનોએ તેની સતત શોધ ચલાવી હતી. પરિવારજનોએ તેની ખૂબ જ ચિંતા સેવી હતી. આખરે તે રખડતો ભટકતો અનેક રાજ્યોના શહેરો અને ગામડાઓમાંથી થઈને સોમનાથના નિરાધારનો આધાર માનવ સેવા આશ્રમ મધ્યે પહોંચ્યો હતો. સોમનાથ આશ્રમના સંચાલકોએ તેની ખૂબ જ સરભરા કરી સારવાર કરી. માનવ જ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા સોમનાથ આશ્રમની મુલાકાતે ગયેલા હતા, ત્યારે આ મુસ્લિમ યુવાન દનિશ અલીને સાથે ભુજ તેડી આવી ઉત્તરાંચલ પોલીસનો સંપર્ક કરી તેનું ઘર શોધી કાઢતા પરિવારજનોમાં ખુશી છવાઈ ગઈ હતી અને પરિવારના તેના ભાઈ અને કાકા તેને તેડવા ભુજ આવી પહોંચ્યા હતા. તે બે વર્ષ પછી મિલન થતા ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. આખરે બે વર્ષ પછી તે પોતાના ઘર સુધી પહોંચ્યો છે. માનવતાના આ કાર્યમાં પ્રબોધ મુનવર, આનંદ રાયસોની, દીપેશ શાહ, રફીક બાવા, ઉમરશી ધુલા અને દિલીપ લોડાયા, પ્રેમજીભાઈ વાલજી કોલી સહભાગી બન્યા હતા.